તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. PM Modi આજે રાત્રે સાડા નવ વાગે અમદાવાદ આવવાના છે. આવતીકાલે ગુજરાતમાં મતદાન છે, ત્યારે વડાપ્રધાન પણ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવવાના છે. ગુજરાત રાણીપની સ્કૂલમાં વડાપ્રધાન પોતા મતદાન કરશે. આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ અમદાવાદ આવવાના છે. તો આવતીકાલે પરિવાર સાથે મતદાન કરશે અમિત શાહ. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ આવતીકાલે અમદાવાદ આવશે. આનંદીબેન પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આનંદીબેન પટેલ શીલજમાં મતદાન કરશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ઘાટલોડિયામાં મતદાન કરશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, આવતીકાલે અમિત શાહ નરેન્દ્ર મોદી સાથે જ આનંદીબેન ગુજરાત આવી રહ્યા છે, મતદાન કરવાના છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, શું વિગતો?
બિલકુલ ચોક્કસથી કૃષ્ણ, આપને જણાવી દઉં કે આવતીકાલે આવતીકાલનો દિવસ એ ગુજરાત માટે ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે ગઈ આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને જેને લઈને જ વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ ગુજરાત છે ને જેને લઈને આજે રાત્રે લગભગ નવેક વાગ્યાના સુમારે વડાપ્રધાન મોદી એ અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચશે અને આવતીકાલે સવારે જ તેઓ રાણીપ ખાતે નિશાંત સ્કૂલ જે આવેલી છે ત્યાં આગળ તેઓ મતદાન માટે ખાત ખાસ ઉપસ્થિત રહેવાના છે. મહાનુભાવોની જો વાત કરવામાં આવે તો આજે રાત્રે જ પીએમ મોદી અમદાવાદ આવી જશે અને આવતીકાલે સવારે રાણીપની જે નિશાંત સ્કૂલ છે તેમાં મતદાન કરશે. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જો વાત કરવામાં આવે તો અમિત શાહ પણ અમદાવાદ આવશે અને તેઓ સવારે સાડા આઠ વાગ્યાના સુમારે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં મતદાન કરે તેવો અહેવાલ સામે આવી રહ્યો છે. પરિવાર સાથે તેઓ લગભગ સાડા દસ સુધીમાં મતદાન કરશે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ અમદાવાદ આવશે અને તેઓ શીલજ ખાતે આવતીકાલે સવારે મતદાન કરશે. અને આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વાત કરવામાં આવે તો આવતીકાલે તેઓ ઘાટલોડિયામાં મતદાન કરશે. એટલે કહી શકાય કે આવતીકાલનો દિવસ એ ગુજરાત માટે ખૂબ મહત્વપૂર્ણ છે અને જેને લઈને કહી શકાશે કે તમામ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. ગઈકાલે જ ચૂંટણીના જે પ્રચાર પડઘમ શાંત પડી ગયા હતા અને ત્યારબાદની જો વાત કરવામાં આવે તો અત્યારે કહી શકાય છે કે ઉમેદવારો જે છે એ આજે ડોર ટુ ડોર પ્રચાર જે છે તેની કામગીરી કરી રહ્યા છે અને આવતીકાલે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આવતીકાલે લોકસભાની ત્રીજા તબક્કાની જે ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને તમામ અત્યારે ડોર ટુ ડોર પ્રચાર અને બેઠકોનો દોર આજે દિવસભર જોવા મળશે. આ ઉપરાંત વાત કરવામાં આવે, ગુજરાતની વાત કરી રહ્યા છે તો ગુજરાતમાં સુરત સિવાયની પચીસ બેઠકો ઉપર મતદાન યોજાવાનું છે. વિધાનસભાની પેટા ચૂંટણીની પાંચ બેઠક જે છે તેની ઉપર પણ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અને ઓવરઓલ જો વાત કરવામાં આવે તો આવતીકાલે સાતમી મે છે અને સાતમી મે બાર રાજ્યની ત્રાણું બેઠકો પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જી.
જી જી આભાર કામેશ માહિતી આપવા માટે.